સાચી વાત કોઈ પત્રથી લખે અને યુટર્ન લે એટલે ધાર્મિકભાઈ મારે એ જાણવું છે કે એ યુટર્ન લેવાના કારણો શું છે એ પોતે વ્યક્તિ જ બતાવી શકે. એ હરિરોડ ઉપરથી 1.5 કરોડ રૂપિયાનો હપ્તો, રેતીનો હપ્તો, દારૂનો હપ્તો એ દુકાન ઉપર એ હપ્તા આપનારા લોકો આપી જાય છે અને એ હપ્તા લેનારા લોકો એને ત્યાંથી કોને કેટલો હપ્તો છે, જે કોકના 20,000 છે, કોકના લાખ રૂપિયા છે, કોકના 50,000 છે, કેટલા છે મને ખબર નથી. અત્યારે સંઘવી ઉપર મને એક પૈસા પર ભરોસો રહ્યો નથી, કારણ કે સંઘવીના સુરતમાં તો કોઈ સલામત જ નથી.
હા, કોર્ટે આવવું પડ્યું હતું.
ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં મારામારી થઈ હતી અને મારામારી કરનારા વ્યક્તિઓ કેવી રીતે ક્યાં પકડાણા એ પણ પેપરમાં પ્રસિદ્ધ થઈ ચૂક્યું છે. એ પણ બધા કૌશિકભાઈના કાર્યકર્તાઓ છે.
કૌશિકભાઈના બેનર ઉપર કાળો કલર કરી દેવામાં આવ્યો, ખનીજ ચોરના સમર્થક છે, હપ્તા લે છે તેવું લખી દેવામાં આવ્યું. પાટીલનો પણ ફોટો હતો, પછી બેનર ઉતરી ગયું. આવી બધી વાતો ફરી રહી છે.
પાર્લામેન્ટની ટિકિટ મેં માગી હતી. પ્રિયંકાએ કહ્યું કે વીરજીભાઈ તમારે બદલે જેની એને લડાવો, હું તૈયાર થઈ ગયો હતો. એમ લોકોમાં પોતાનું સ્થાન થાય અને કૌશિકભાઈ મુખ્યમંત્રી બને. હું તો શુભેચ્છા પાઠવું છું કૌશિકભાઈ, મને મામા કહે છે, હું શુભેચ્છા પાઠવું છું ભાણેજને કે તમે મુખ્યમંત્રી બનો, પરંતુ અમરેલીનો ઉદ્ધાર કરો. મુખ્યમંત્રી બની શકે તે હોય કોઈ ધારાસભ્ય અત્યારે અમરેલીમાંથી 5માંથી જો હોય તો કૌશિકભાઈ છે, પણ હું ના નહીં પાડી શકું. હું તો કેટલી વાર ધારાસભ્ય બન્યો તો એક કમિટીનો ચેરમેન નથી બની શક્યો.
નમસ્કાર મિત્રો. કહેવાય છે કે ગુજરાતનું રાજકારણ એક તરફ અને અમરેલીનું રાજકારણ એક તરફ. ઘણી વખત એવી પણ વાતો સામે આવે છે કે ગાંધીનગરથી આદેશ થઈ જાય છે, પરંતુ અમરેલી પહોંચતા પહોંચતા હાંફી જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં લોકસભા 2024ની ચૂંટણીમાં ટિકિટને લઈને કેવી માથાકૂટ થઈ, કેવા ઝઘડાઓ થયા અમરેલીમાં, એ આપણે સૌ જાણીએ છીએ. પરંતુ ફરી એક વખત અમરેલીનું રાજકારણ ગરમાયું છે. આની પાછળ કોણ છે ખબર નથી, પરંતુ સવાલો કૌશિક વેકરિયા સામે થઈ રહ્યા છે, અમરેલીના ધારાસભ્ય સામે થઈ રહ્યા છે. તેમની સામે તાલુકા પ્રમુખ એક પત્ર લખે છે કે કૌશિક વેકરિયા હપ્તા લે છે, કૌશિક વેકરિયાના રાજમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે અને ત્યારબાદ તાલુકા પંચાયતના પ્રમુખ યુટર્ન લે છે. બી તરફ બાબરા મામલતદાર પોલીસ પાસે મદદ માંગે છે કે ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે, અમરેલીથી દિલ્હી સુધી જેના સંપર્ક હોય તેવા વ્યક્તિઓ આની પાછળ છે. તો વિરજીભાઈ ઠુમ્મર, ગુજરાત કોંગ્રેસના પૂર્વ સાંસદ અમરેલીથી, તેઓ કહે છે કે ચોખવટ કરો તમે, કોણ છે આની પાછળ, કારણ કે મારા સંબંધો પણ દિલ્હી સુધી છે, dilip sanghani પણ સાંસદ રહી ગયા અને naran kachadiya પણ રહી ગયા. આ બાબતે આપણે સીધી તેમની સાથે જ વાત કરીએ. વિરજીભાઈ આપની સાથે જોડાયા છે. વિરજીભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
નમસ્કાર.
વિરજીભાઈ, આપનો પત્ર અમારા સુધી પહોંચ્યો. પહેલા તો એ કહો કે અમરેલીમાં ચાલી શું રહ્યું છે? એક બાદ એક પત્ર સામે આવી રહ્યા છે, ધારાસભ્યો ઉપર સવાલ થઈ રહ્યા છે, મામલતદાર પોલીસ પાસે મદદ માંગી રહ્યા છે.
અમરેલીમાં કાયદોની વ્યવસ્થા ભાંગીને ભૂકો થઈ ગઈ છે. બેન દીકરીની સલામતી રહી નથી. 220 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાય, રોજ દારૂ પકડાય, રેતીના રોયલ્ટી સરકારને મળે નહીં અને રાતોરાત અનેક રેતી શેત્રુંજી નદીમાંથી ભરાઈ જાય. ઇકો ઝોન હોવા છતાં પણ રેતીની ચોરીઓ થાય છે, ખનીજની ચોરીઓ થાય છે. ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, ખાતો નથી, ખાવા દેતો નથી. સૌનો સાથ સૌનો વિકાસ. કોનો સાથ છે, કોનો વિકાસ છે? એક તાલુકા મેજિસ્ટ્રેટ, તાલુકાના મામલતદાર શ્રી કે જેને એક મેજિસ્ટ્રેટનો દરજ્જો છે, તેઓ કોઈની પણ ધરપકડ 151 નીચે કરી શકે, જામીન આપવા કે કેમ એ પણ એમનો અધિકાર થાય છે. એવા મામલતદાર શ્રી બાબરાએ પીઆઈને પત્ર લખવો પડ્યો કે અમારા ઈ કેવાયસી ચાલે છે, તેમાં દિલ્હી સાથે જોડાયેલા લોકો, ગાંધીનગર સાથે જોડાયેલા લોકો આ દારૂ કે કેફી દ્રવ્યો પીને આવે છે અને રોજે રોજ આયુર્વેદના નામે અહીંયા દારૂ વેચાઈ રહ્યો છે. દારૂનું હબ બની ગયું છે. ડોક્ટર જીવરાજ મહેતાનું સપનું હતું કે અમરેલી જિલ્લો એક મહત્વનો ખેતી માટેનો જિલ્લો બને, ઔદ્યોગિક ક્ષેત્ર અને દરિયા કિનારાનો વિકાસ થાય. તેને બદલે અત્યારે દારૂનું હબ બની ગયું છે. કરોડો રૂપિયા હપ્તા ચૂકવાઈ રહ્યા છે, હું નથી કહેતો, પરંતુ તાલુકા પંચાયતના પ્રમુખે આજે જે પત્ર પ્રસિદ્ધ કર્યો એ પત્ર વાંચીને મને પણ દુઃખ થયું છે. હું પોતે બે દિવસથી દિલ્હી હતો, આજે આવ્યો, અમરેલી આવ્યો. અમરેલી આવીને મામલતદારશ્રીએ જે પીઆઈને પત્ર લખ્યો હતો તે માટે મેં જિલ્લાના પોલીસ વડાને પણ પત્રની નકલ મોકલી છે, ડાયરેક્ટ જનરલ ઓફ પોલીસને કહ્યું છે, ચીફ સેક્રેટરી આપણા ગુજરાત રાજ્યના એને પણ પત્ર લખ્યો છે, અમારા કોંગ્રેસ પક્ષના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહને પણ જાણ કરી છે, કોંગ્રેસ પક્ષ વિરોધ પક્ષના નેતા, કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને પણ જાણ કરી છે, અમારા ભાવનગર ઝોનના ડીઆઈજીને પણ જાણ કરી છે કે એકના એક તાલુકામાં નોકરી કરતા ઈ જ તાલુકાના દારૂમાં છાછવારે દારૂ વેચતા પકડાયા છે, દારૂ નહીં પોતે રેડ કરતા પકડાયા છે, છતાં પણ એને છોડી દેવામાં આવે છે. કોણ હપ્તા ખાય છે? તાલુકા પંચાયતના પ્રમુખે પત્રમાં લખવું પડ્યું, એમના નેશનલ પ્રમુખને લખવું પડ્યું, એના નેશનલ સંગઠનના જે ગુજરાતનો ચાર્જ છે એમને લખવું પડ્યું ને એને એમ કહ્યું કે આ મારો પત્ર ગોપનીય રાખજો, કોન્ફિડેન્શિયલ મેટર હું તમને જણાવી રહ્યો છું. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે ડોક્ટર જીવરાજ મહેતાના જિલ્લાનો સપનાનો જિલ્લો, સંતો અને મહંતોની ભૂમિ કહેવાય છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન તને તારું સ્વર્ગ ભૂલાઈ દઉં શામળા, એટલે મારો અમરેલી જિલ્લો.
અહીંયા અનેક સંતો અને મહંતો થયા છે. અમારું ચલાલા હોય દાન મહારાજનું, અમારું ધારાઈ પ્રમુખ સ્વામીનું હોય, ધર્મજીવનદાસજીને ગુરુકુળની સ્થાપના કરતા તરોડા હોય, કૃષ્ણ વલ્લભાચાર્યનું અમારું કુકાવા હોય, અને અમારી પંચાલની ભૂમિમાં ભગવાન નીલકંઠના મંદિર હોય, હનુમાનજીનું મંદિર હોય, પાંચાલની ભૂમિ કે જ્યાં દ્રૌપદીનો સ્વયં થયો છે એ વિસ્તાર હોય. આ વિસ્તાર આજે બદનામ થઈ રહ્યો છે. હું 35 વર્ષથી જાહેર જીવનનો આગેવાન છું. ઘણી વખત ધારાસભ્ય બન્યો છું, સાંસદ પણ બન્યો છું. મનમોહનસિંહજી આપણી વચ્ચેથી આજે વિદાય લીધી છે. એમનો હું સાંસદ રહી ચૂક્યો છું જેને આ દેશને બરબાદ થતા દેશને બચાવી અને આજે દેશને નંબર 1 તરફ લઈ ગયા છે. આજે ડોલર ક્યાં પહોંચ્યો છે? 85 ને 86 રૂપિયા ડોલર પહોંચ્યો છે. ત્યારે આ દેશના હાલના વડાપ્રધાન અને મુખ્યમંત્રી રોજ છાછવારે નિવેદનો કરતા હતા, શું ચાલી રહ્યું છે? ભગવાન રામનું પણ અત્યારે ભજન બોલાઈ શકતું નથી. બિહારમાં ભગવાન રામ ગાંધીનું એક ભજન બોલ્યા અને એની પાસે માફી માંગવી પડી.
વિરજીભાઈ. હમ
એ જે ભજન બોલતા હતા એવા કલાકાર મહિલાએ માફી માંગવી પડી. નાયબ મુખ્યમંત્રી ત્યાં હાજર હતા, કેન્દ્રીય મંત્રી ત્યાં હાજર હતા.
હમ
આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. રઘુપતિ રાજા રાઘવ રામ, પતિત પાવન સીતારામ, અલ્લાહ ઈશ્વર તેરો નામ, સબકો સંમતિ દે ભગવાન.
હમ હમ હમ
આવા પ્રકારનું એક સારું ભજન બોલે એ પણ સહન ન કરી શકાય. કયા પ્રકારને આ ભારત દેશને બનાવ્યો છે?
હમ
સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીની ભૂમિ છે. ડોક્ટર જીવરાજ મહેતાનો મહત્વનો જિલ્લો એટલે અમારો અમરેલી જિલ્લો છે. એ અમરેલી જિલ્લો આજે બદનામ થઈ રહ્યો છે, દારૂમાં બદનામ થઈ રહ્યો છે, ડ્રગ્સમાં 220 કરોડ.
હમ
પાર્લામેન્ટની ચૂંટણી ચાલતી હતી ત્યારે જાહેર ચોકમાંથી હું બોલ્યો કે 220 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાણું છે.
હમ.
આ ડ્રગ્સ કોણ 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 ડ્રગ્સ લાવનાર હતું, ડ્રગ્સ લેનાર કોણ હતું, ડ્રગ્સ વેચનાર કોણ હતું, કેમ નામ જાહેર થતા નથી? કરોડો રૂપિયાનું મુદ્રા પોર્ટ ઉપરથી દવાઓ આવી રહી છે.
વીરજીભાઈ, વીરજીભાઈ, વાત
આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે અમરેલી જિલ્લો હબ બન્યો છે.
વીરજીભાઈ
ધાર્મિકભાઈ, મારે એટલા માટે વાત કરવી છે કે અમરેલી જિલ્લો ગુજરાતનો હબ બન્યો છે, દારૂનો હબ બન્યો છે, રેતી ચોરીનો હબ બન્યો છે, હપ્તા રાજનો હબ બન્યો છે.
જી જી વીરજીભાઈ, મારે એ પૂછવું છે, આપે જે વાત કરી દારૂની, ડ્રગ્સની, એ વાત તો છે, પણ કિશોર કાનપરિયાએ જે લખ્યું તાલુકા પંચાયતના પ્રમુખે કે ભાઈ કૌશિકભાઈ વેકરિયાના રાજમાં આ પ્રમાણે બુટલેગરોના લીલા લહેર છે અને આટલા લાખ સુધીનો હપ્તો ચાલે છે, ત્યારબાદ તેમણે યુ ટર્ન લઈ લીધો. હવે સવાલ એ થઈ રહ્યો છે કે ખરા અર્થમાં તેમણે ઉત્સાહમાં આવીને કૌશિકભાઈ વેકરિયાની સામે પત્ર લખી દીધો અને ત્યારબાદ મુશ્કેલી વધી એટલા માટે પ્રતિક્રિયા સ્વરૂપે એવું કહી દીધું કે ના ના, આ ખોટો પત્ર છે, કે ખરા અર્થમાં ત્યાં આ જ પ્રકારની સ્થિતિ.
યુ ટર્ન લેવા માટેના કારણો કઈ જુદા હશે? ઈડીસીડી ની રેડ દબાવવાના પ્રયાસ કર્યા છે, પોલીસ મારફત દબાવવા માટેનો પ્રયાસ થયો હશે. સાચી વાત કોઈ પત્રથી લખે અને યુ ટર્ન લે એટલે ધાર્મિકભાઈ, મારે એ જાણવું છે કે એ યુ ટર્ન લેવાના કારણો શું છે એ પોતે વ્યક્તિ જ બતાવી શકે. એમણે પત્ર લખ્યો છે, પોતાની સહીથી પત્ર લખ્યો છે અને યુ ટર્ન લીધો છે.
એ કહે છે કે સહી મારી નથી, એ કહે છે કે સહી મારી નથી, લેટર પેડ ખોટો છે.
એ જે કહે છે એ લેટર પેડ તો છે કે નહીં? લેટર પેડ એનું છે કે નહીં?
હમ
એ લેટર પેડ ક્યાં છપાયેલું છે એની તપાસ કરવામાં આવે.
મારી સહી છે કે નથી સહી? એમણે એ પત્રમાં એમ લખ્યું છે કે અમારી તાલુકા પંચાયતમાં અમે કઈ વહીવટ કરી શકતા નથી, કૌશિકભાઈની ઓફિસથી વહીવટ થાય છે એવું પણ પત્રમાં જણાવ્યું છે.
હમ
40 લાખ રૂપિયાનો હપ્તો દારૂનો લેવા છે એવું પણ પત્રમાં જણાવ્યું છે. યુટર્ન લીધો છે જુદી વાત છે. એની કરતા પણ હું વધારામાં કહેવા માંગુ છું, આજથી 15 દિવસ પહેલા મેં director general of police Gujarat પત્ર લખ્યો હતો.
હમ
એક દુકાનેથી, એક ઓફિસેથી, હરી રોડ એટલે અમારો અમરેલી જિલ્લાનો એક મહત્વનો પ્રખ્યાત રસ્તો છે, એ હરી રોડ ઉપરથી 1.5 કરોડ રૂપિયાનો હપ્તો, રેતીનો હપ્તો, દારૂનો હપ્તો એ દુકાન ઉપર એ હપ્તા આપનારા લોકો આપી જાય છે અને એ હપ્તા લેનારા લોકો એને ત્યાંથી કોને કેટલો હપ્તો છે, જે કોકના 20,000 છે, કોકના લાખ રૂપિયા છે, કોકના 50,000 છે, કેટલા છે મને ખબર નથી.
હમ
આવું પ્રેસમાં છપાણું. મેં ઇન્કમ ટેક્સના કમિશનરને પણ, રાજના કમિશનરને પત્ર લખ્યો, ડીજીને પત્ર લખ્યો કે એની તપાસ તો કરો કે 1.5-1.5 કરોડ રૂપિયા એક દુકાનેથી ચૂકવાય છે અને દર અઠવાડિયે ચૂકવાય છે, કોણ લેનાર છે, કોણ આપનાર છે, આની કેમ તપાસ થતી નથી? એનો જ અર્થ એવો દેખાડે છે કે આમાં કાંઈક રંધાઈ રહ્યું છે. આપણા એક મહત્વના આઈજી રહી ચૂકેલા રમેશ સવાણી, ગઈકાલે એક ટીવી મીડિયાની ડિબેટ હું જોતો હતો, નવજીવન મીડિયા, મારે કેવું છે ધાર્મિકભાઈ, હું જોતો હતો, એને એમ કહ્યું પોલીસ પોલીસ રહી જ નથી, પોલીસ અત્યારે રખોપી બની ગઈ છે, પોલીસ સ્ટેશને ફરિયાદો નોંધાતી નથી, નોંધવા આવે તો નોંધવા માટેની ના પાડવામાં આવે છે અને ના પાડીને ઓછી ફરિયાદો છે.
હમ
ગુજરાત બહુ સારું બની ગયું છે, ભારતીય જનતા પાર્ટીને મત મળે છે તો ગુજરાત સારું બની ગયું છે એવું રમેશ સવાણી પોતે કહે છે. હું સ્વીકારતો નથી, હું આઈપીએસ અધિકારી રહી ચૂક્યો છું. કોઈ પોલીસ સ્ટેશને ફરિયાદ લખાતી ન હોય તો અમારી ફરજ બનતી હતી કે એક ફરિયાદી ઊભો કરીને પોલીસ સ્ટેશને મોકલવામાં આવે. ફરિયાદ ન લખે એને નોકરીમાંથી બરતરફ કરવા માટેના પણ અમે નિર્ણયો કર્યા છે. પણ છેલ્લા કેટલાય વર્ષોથી અમે ફરિયાદો કરીએ છીએ. હું ધારાસભ્ય હતો, હું પૂર્વ સાંસદ છું, હું જાહેર જીવનનો આગેવાન છું, હું પોલીસને ફોન કરું, પોલીસને ફોનની ઈચ્છા થાય ત્યારે જ ઉપાડે છે, ન ઈચ્છા થાય તો નથી ઉપાડતા. અમારા ધારાસભ્યના ફોન ન ઉપડે, અમે પત્ર લખીએ છતાં ફરિયાદ ન નોંધાય અને ખોટી ફરિયાદો રોજે રોજ નોંધાઈ રહી છે. દબાવ માટેનો પ્રયાસ થયો છે, કદાચ મને એમ છે કાનપરિયાને દબાવ માટેનો પ્રયાસ થયો હોય એવું પણ બની શકે. એ તપાસનો વિષય મારો નથી, એ ભારતીય જનતા પાર્ટીનો છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર 35 વર્ષથી ચાલી રહી છે, તપાસ કરે કાનપરિયાનો પત્ર છે કે કેમ?
વીરજીભાઈ,
એ તપાસ કરવાને બદલે એ પત્ર પાછો ખેંચાઈ રહ્યો છે.
વીરજીભાઈ.
એવી ખોટી વાતો કરીને અમરેલીને બદનામ કરવાનું બંધ કરે.
હમ
5 ધારાસભ્યો ચૂંટાણા છે, એમાં અમારા એકાદ બે તો કોંગ્રેસમાંથી જઈને ચૂંટાઈ ગયા છે, ભલે ચૂંટાણા, મને એનો વાંધો નથી, પરંતુ કોંગ્રેસમાંથી જઈને ચૂંટાણા.
હમ
અત્યારે કોંગ્રેસનો સિદ્ધાંત હતો કે આ દેશને, ગરીબ માણસને આગળ લાવવા માટે ગાંધીજીનું સ્વપ્ન હતું કે જ્યાં સુધી આ દેશનો એક સામાન્ય વ્યક્તિ પોતાનું એક કપડું નહીં પહેરી શકે ત્યાં સુધી હું કોટ પેન્ટ છોડી દઉં છું.
હમ
આ ગાંધીનું ગુજરાત છે. સરદાર વલ્લભભાઈની તાકાત હતી એને બધા જ રજવાડા એક કર્યા અને કૃષ્ણકુમાર સિંહે જે 1800 પાદરના ધણીએ આખે આખું રાજ આપી દીધું. આખું રાજ નહીં પરંતુ એની હાથી પણ આપી દીધો અને એને કરિયાવરમાં આપેલી હાથીની અંબાડી હતી એ પણ આપી દીધી. એ આ ગુજરાત છે. કવિ કલાપીની ભૂમિ કે લાઠીનો ધારાસભ્ય રહી ચુક્યો છું, આ ભૂમિ છે.
વીરજીભાઈ, એમાં જુઓ બે પ્રકારના સવાલો થઈ રહ્યા છે. વીરજીભાઈ, બે પ્રકારના સવાલો થઈ રહ્યા છે. એક સવાલ એ થઈ રહ્યો છે કે જે તાલુકા પ્રમુખે કૌશિકભાઈના નામ સાથે લેટર જારી કર્યો હોય કે આની પાછળ કૌશિક વેકરિયા છે, સવાલ એક પહેલો એ છે. બીજો સવાલ એ છે કે જે મામલતદારે લખ્યું, મામલતદારે કહ્યું દિલ્હી સુધી કનેક્શન, તો આપણે માનીએ કે ચાલો કૌશિકભાઈના તો દિલ્હી સુધી કનેક્શન ના હોય, તો પછી કોના? ચાલો વીરજીભાઈ તો સત્તામાં પણ નથી, તો પછી કોના? એટલે તમને શું લાગે છે આ કેમ અલગ અલગ?
હું સત્તામાં નથી છતાં પણ હું દિલ્હીનો સાંસદ રહી ચુક્યો છું, એટલે મારી ઉપર લોકો આંગળી ચીંધી રહ્યા છે. દિલીપભાઈ સંઘાણી અત્યારે આવડી મોટી કોઓપરેટિવના ચેરમેન છે અને પોતે
નહીં તો કોણ છે આની પાછળ? ભારતીય જનતા પાર્ટીના દિલ્હીના જવાબદાર છે.
દિલીપભાઈ કેટલા વર્ષ સુધી રાજના મંત્રી રહી ચુક્યા છે, સાંસદ રહી ચુક્યા 12 વર્ષ, 15 વર્ષ સુધી નારણભાઈ કાછડિયા સાંસદ રહી ચુક્યા છે. ત્યારે દિલ્હીની સાથે સંબંધ ધરાવતા, દિલ્હી સાથે જોડાયેલા, ચૂંટાયેલા, પેપરમાં તો ચૂંટાયેલા લખ્યું છે, મેં પત્ર વાંચ્યો નથી એટલે હું નહીં કહી શકું. પેપરમાં તો એમ લખ્યું છે કે દિલ્હીમાં ચૂંટાયેલા, ગાંધીનગરમાં ચૂંટાયેલા લોકો અહીંયા કેફી દ્રવ્યો પીને ઓફિસમાં આવે છે, અમને કામ કરવા દેતા નથી. આ નાની બાબત નથી, બહુ મોટી બાબત છે. મારે તો ડીજીને કેવું છે, મને ભરોસો નથી થયો ગૃહમંત્રી ઉપર. અત્યારે સંઘવી ઉપર મને એક પૈસા પર ભરોસો રહ્યો નથી, કારણ કે સંઘવીના સુરતમાં તો કોઈ સલામત જ નથી. એ અમારું અમરેલી ક્યારે સલામત કરવાના છે? ત્યારે મેં રાજ્યના મુખ્ય સચિવને પત્ર લખ્યો છે, ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસને પત્ર લખ્યો છે. મારા પોલીસના છેલ્લા શબ્દો ધાર્મિકમાં વાંચજો કે અમારા પત્રોને તમે ડસ્ટબિનમાં ફેંકી દો છો. લોકો અમારી સુધી રજૂઆત કરે છે, એ રજૂઆત અમે સરકારમાં પહોંચાડીએ છીએ, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે અમે લખેલા એક પણ પત્રનો અમને જવાબ આપવામાં આવ્યો નથી. અમારા બધા જ પત્રો ડસ્ટબિનમાં ફેંકી દેતા હોય તો ફેંકી દેજો, પણ આ વખતે પ્લીઝ આ મારો પત્ર ડસ્ટબિનમાં ફેંકવાને બદલે સાચી વાત તપાસ કરી અને જવાબ આપજો, એવું પણ કહ્યું છે. નવા ડીએસપી આવ્યા છે, નવા ડીએસપી આવ્યા છે એને પણ પત્રની નકલ મોકલી છે. નવા તમે ડીએસપી આવ્યા છો ત્યારે આ દારૂ અને જુગારની જે બંધી છે, અમારી બેન દીકરી આજે સલામત નથી, આજે રોજગારીની તકો નથી મળતી, ખેડૂતોને ખાતર મળતું નથી, ખેડૂતોને પોતાનો પાક જે આવ્યો છે એ વેચાણ કરવા જાય તો એના ભાવ ઘટી ગયા છે. આજે ખેડૂત આત્મવિલોપન કરી રહ્યો છે, યુવાનને નોકરી મળતી નથી. છેલ્લા એક વર્ષમાં માત્ર 7,000 યુવાનોને નોકરી મળી છે આ ગુજરાતમાં. આ ગાંધીના ગુજરાતમાં માત્ર 7,000 યુવાનોને નોકરી મળી છે. ક્યાં તમારું ગુજરાત લઈ તમે કયા પ્રકારનું તમે ગુજરાત બનાવ્યું છે? આની કરતા તો બિહાર હવે સારું થયું એવું લાગી રહ્યું છે. ત્યારે હવે ગુજરાતને, અમરેલી જિલ્લાને કમસે કમ મારે માફી માંગીને વિનંતી કરવી છે કે અમારી કાઠિયાવાડમાં કોક દી ભૂલો પણ ભગવાન અમારું જે આ સાચું સૂત્ર છે એને સાકાર કરવા માટે ધારાસભ્યો થોડાક સુધરો.
તમે કદાચ હપ્તા નથી લેતા અને નથી લેતા અને લેતા હો તો આવું બધું બંધ કરો.
વીરજીભાઈ, વીરજીભાઈ,
રેતીની ચોરી કરીને ગુજરાતની તિજોરીમાં પૈસા આવતા રોકવાનું બંધ કરો. દારૂ ને જુગારની બદીઓ બંધ થાય. રોજે રોજ જે ડ્રગ્સ પકડાઈ રહી છે, આજે આવ્યું જ મેં એક પેપરમાં વાંચ્યું ગુજરાત સમાચારમાં કે ડ્રગ્સ અત્યારે ગલીએ ગલીએ અમદાવાદમાં વેચાઈ રહી છે. ડ્રગ્સ આવે છે ક્યાંથી? કોણ લાવનાર છે? ગાંધીનું ગુજરાત, ભારતીય જનતા પાર્ટીનું રાજ, સબ સલામત. કઈ પ્રકારનું સલામત છે?
વીરજીભાઈ, વીરજીભાઈ, સવાલ એ છે કે તમે કોંગ્રેસમાં છો, અમરેલીમાં છો, તમને તો ખબર હશે કે ભારતીય જનતા પાર્ટીમાં ખરા અર્થમાં શું ચાલી રહ્યું છે. ભૂતકાળમાં થોડું ડોક્યુ કરીએ તો આપણને ખબર છે કે એક ટિકિટ માટે amreli જે જિલ્લો છે કે જ્યાં માથાકૂટ થઈ હતી અને જ્યાં ભારતીય જનતા પાર્ટી, હા, પોતે આવવું પડ્યું હતું.
મારામારી થઈ હતી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં મારામારી થઈ હતી અને મારામારી કરનારા વ્યક્તિઓ કેવી રીતે ક્યાં પકડાણા એ પણ પેપરમાં પ્રસિદ્ધ થઈ ચુક્યું છે. એ પણ બધા કૌશિકભાઈના કાર્યકર્તાઓ છે. હું કોઈ કૌશિકભાઈનો વ્યક્તિગત વિરોધી નથી.
હા, ભારતીય જનતા પાર્ટીએ ભૂપેન્દ્રભાઈ ચુડાસમા.
હું કૌશિકભાઈનો કોઈ વ્યક્તિગત વિરોધી નથી. કૌશિકભાઈ, તમે સારા કામ કરો. અમરેલી જિલ્લાને એક મહત્વનો જિલ્લો બનાવવા માટે તમે આગળ વધો. કોંગ્રેસના આગેવાનો તરીકે અમે પણ સહકાર આપવા માંગીએ છીએ. દિલીપભાઈ સંઘાણીને અમે રાજકીય રીતે સામસામા લડ્યા છીએ, છતાં પણ સહકારની સાચી બાબત આવે છે ત્યારે અમે બધા સાથે બેસીને પણ નિર્ણય કરીને અમરેલી જિલ્લાને ન્યાય આપવા માટેના પ્રયાસો કરી રહ્યા. ત્યારે અમરેલીના ચૂંટાયેલા 5 ધારાસભ્યોમાંથી 2 અમારા છે, જેવી કાકડિયા અને અમારો ભાઈ જનક, એ અમારા કોંગ્રેસમાંથી ન્યાય ગયા છે. અને બીજા જે ધારાસભ્યો છે કસવાળા, હા,
નહીં, મારો સવાલ એ છે વીરજીભાઈ, મારો સવાલ એ છે કે ત્યાં જે લોકસભામાં થયું ભૂતકાળમાં એ બધી વસ્તુ ચાલો ભૂલી જઈએ, આજની તારીખે પણ જે થઈ રહ્યું છે એ શું ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ ચાલી રહ્યો છે? ભયંકર જૂથવાદ. એ પછી ધારાસભ્યો 5 ભેગા થઈ જાય અને પૂર્વ સાંસદ બધા એકલા પડી જાય, એ પ્રકારની સ્થિતિ કોઈ સર્જાઈ રહી?
ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ તો વાત બંધ કરો, જૂથવાદ તો હવે સામાન્ય બાબત થઈ ગઈ છે. એટલું બધું ધૂંધવાઈ રહ્યું છે, એટલા બધા ધુવાડા નીકળી રહ્યા છે, ક્યારે અગ્નિ પ્રગટે અને ક્યારે આ અમરેલી જિલ્લાને ભસ્મીભૂત કરી નાખે એ હવે વિચારવાનો સમય પાકી ગયો છે. જૂથવાદ તો ખતમ થઈ ચુક્યો છે, જૂથવાદ જેવી બાબત રહી નથી. હવે તો કોને ક્યારે ક્યાં પાડી દેવા, કેમ પાડી દેવા, રાજકીય રીતે પાડી દેવા કે આર્થિક રીતે પાડી દેવા કે એને શારીરિક રીતે પાડી દેવાના પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. કેટલી લડાઈઓ થઈ રહી છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દિલીપભાઈ સંઘાણીના ઘર પાસે હાજર હોય અને ત્યારે મારામારી થાય, લાકડી ઉડીએ, કઈ બાબત દેખાડી રહી છે અને કઈ બાબતની સલામતી? પોલીસ શું કરે છે? કેમ પોલીસ ફરિયાદ લેતી નથી? આજે મામલતદાર બાબરાએ પત્ર લખ્યો છે. મારે આપને આ મારફત ધાર્મિકભાઈ, આપની ગુજરાત તક ચેનલ મારફત સીધું જ પીઆઈ ને, સીધું જ ડીએસપી ને, સીધું જ ડીજી ને અને સીધું ડીઆઈજી ભાવનગરને પૂછવા માંગુ છું આપની ચેનલ મારફત કે આવો પત્ર તાલુકા મેજિસ્ટ્રેટે લખ્યા પછી તમે શેની તપાસ કરી છે? શું તપાસ કરી છે? કોણ લોકો એ દિલ્હીથી આવીને અહીંયા દારૂ પીને તમારું કેવાયસી ની કામગીરી કરવા દેતા નથી?
કોણ એ દિલ્હી ગાંધીનગર સાથે જોડાયેલા લોકો દારૂ પીને આવે છે, કેફી દ્રવ્યો પીને આવે છે અને ગાળો ગાળ કરે છે અને તમારા કર્મચારીઓને કામ કરવા દેતા નથી? એનો ખુલાસો થવો જોઈએ. અમરેલીની જનતા જાણવા માંગે છે, રાજકીય આગેવાનો તરીકે હું પણ જાણવા માંગુ છું કે આ કોણ છે. વિરજી ઠુમ્મર હોય તો વિરજી ઠુમ્મરનું નામ પણ જાહેર કરી દેવું જોઈએ. માત્ર ખોટો ઘા કરીને અમને બદનામ કરવાને બદલે, રાજકીય જાહેર જીવનના આગેવાનોને બદનામ કરવાને બદલે, જે લોકો દોષિત છે, જે લોકો કેફી દ્રવ્યો પીએ અને ઓફિસમાં કામગીરી કરવા દેતા નથી, એની ઉપર તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ થવી જોઈએ. અને એ ફરિયાદ દાખલ કરવાની જવાબદારી પીઆઈની છે. પીઆઈ જો ફરિયાદ દાખલ ન કરે તો આવા પીઆઈને અહીંથી હાકી કાઢી મૂકવા જોઈએ, એવી પણ મારી માગણી છે.
વિરજીભાઈ, એક માહિતી તેવી સામે આવે છે કે કૌશિકભાઈના બેનર ઉપર કાળો કલર કરી દેવામાં આવ્યો, ખનીજ ચોરના સમર્થક છે, હપ્તા લે છે તેવું લખી દેવામાં આવ્યું, પાટીલનો પણ ફોટો હતો, પછી બેનર ઉતરી ગયું, આવી બધી વાતો ફરી રહી છે. શું કહેશો આ બધી સ્થિતિ વચ્ચે?
વાતો તો અનેક પ્રકારની ફરી રહી છે. ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં શું ચાલી રહ્યું છે, કૌશિકભાઈની ઓફિસમાં શું ચાલી રહ્યું છે, રોડ ઉપર શું ચાલી રહ્યું છે, ગાંધીનગરમાં શું ચાલી રહ્યું છે, એના મંત્રીઓને અને ધારાસભ્યોને ખબર નથી.
સાચી છે વાત?
ત્યારે વિરજી ઠુમ્મર તો વિરોધ પક્ષનો આગેવાન છે, કાર્યકર્તા છે. મને કેવી રીતે ખબર પડે કે આ લોકોનું શું રંધાઈ રહ્યું છે? આવું કોણ કરનાર છે? એને કાળો કલર કર્યો હોય તો કોણે કાળો કલર કર્યો છે, શું કામ કાળો કલર કર્યો છે? અને આજે પત્ર પ્રસિદ્ધ થયો છે ત્યારે એમાં 40 લાખ રૂપિયાનો હપ્તો દેખાઈ રહ્યો છે. એનો અર્થ એવો છે કે કાંઈક તો કાંઈક બન્યું છે. ધુવાડો નીકળી રહ્યો છે, એનો અર્થ એવો છે નીચે થોડીક તો આગ છે જ. એ આગ કેટલી પ્રસરે એ હું કહેવા માંગતો નથી, પણ ધુવાડો નીકળી રહ્યો છે એનો અર્થ એવો છે કે ક્યાંક તો આગ છે અને એ આગ છે ત્યારે આ બધું બની રહ્યું છે. એનો જવાબ ભાજપ જ આપી શકે. કોંગ્રેસના વિરોધ પક્ષના આગેવાન તરીકે મારી પાસે આવી ઘણી સાચી માહિતી ન આવે અને આવે તો ખાનગીમાં આવે. એ જાહેર કરવા માટે મારે પણ મારી મર્યાદા હોય છે. જો હું એ જાહેર કરું તો બીજી વાર જે મને ખાનગી માહિતી આપે, મારા પત્રમાં મેં લખ્યું છે, એ આપતા લોકો ડરે છે. લોકો એટલા બધા ડરી ગયા છે કે હું વીરજીભાઈની ઓફિસે જઈશ ને મારું કંઈક કામ કરવા માટેનો વીરજીભાઈને ફોન કરીશ તો આ ભાજપવાળા મારી ઉપર બદલો લેશે. આ બદલાના ભાવનાથી લોકો ડરી ગયા છે. એ ડરેલા લોકોને ફરી વખત સરદાર પટેલના વારસદાર તરીકે હું એક કહું છું કે એ ડર બંધ કરે. અને સરદાર વલ્લભભાઈ પટેલમાં તાકાત હતી. હૈદરાબાદનો નિજામ અને અમારો જુનાગઢનો નવાબ જ્યારે આપણા ભારત દેશ સાથે જોડાતા નહોતા ત્યારે જ સરદાર વલ્લભભાઈ પટેલે માત્ર નિજામને સંદેશો મોકલ્યો કે નિજામ, મારે હૈદરાબાદ ધક્કો નહીં થાય. બીજે દિવસે બંને લોકો ભાગી ગયા છે. આ તાકાત સરદાર વલ્લભભાઈ પટેલ. ત્યારે લોકોને હું કહેવા માંગુ છું આપની મારફત ધાર્મિકભાઈ, ત્યારે ધાર્મિકભાઈ આપની મારફત લોકોને કહેવા માંગુ છું કે તમે તમારો ડર કાઢી નાખો.
જો વિરજીભાઈ, હા,
અમે આંદોલન કરવા નીકળે ત્યારે તમે પણ સાથ આપો. અમારી સાચી વાત હોય તો સાથ આપો.
અમે સાચી વાત લઈને નીકળે છીએ ત્યારે પણ લોકો ડરી રહ્યા છે, એમાંથી લોકો ડરમાંથી બહાર નીકળે.
એક વાત એ છે વિરજીભાઈ કે કૌશિક વેકરિયાનું કદ વધી રહ્યું છે, કૌશિક વેકરિયા મંત્રી બનવાના રસ્તા તરફ છે. આજ જોઈને ભારતીય જનતા પાર્ટીના અમુક લોકો તેનું કદ વેતરવાની ફિરાકમાં છે અને આ જ કારણોસર આ તમામ વસ્તુ થઈ રહી છે. આ વાતને તમે કઈ રીતે લઈ રહ્યા છો?
કૌશિકભાઈ વેકરિયા ડોક્ટર જીવરાજ મહેતા પછી પ્રથમ પાછા મુખ્યમંત્રી બને એવું હું ઈચ્છી રહ્યો છું, કારણ કે અમરેલી જિલ્લાનો વિકાસ અમારે જોઈએ છે. પરંતુ કૌશિકભાઈ જે રીતે અત્યારે કામગીરી ચાલી રહ્યા કરી રહ્યા છે, એ કામગીરીમાંથી કૌશિકભાઈએ ખરેખર ડોક્ટર જીવરાજ મહેતાનું સ્વપ્ન હતું એ સ્વપ્ન તરફ આગળ વધવું જોઈએ. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્વપ્ન હતું એ તરફ આગળ વધવું જોઈએ. એને માત્ર RSS ની પ્રવૃત્તિ અને ભાજપ જે રીતે માત્ર વાતો જ કરવી અને મોટા મોટા વખાણ કરવા, મોટા મોટા બેનરો છપાવવા, એમાંથી બહાર નીકળીને ખરેખર લોકોના દિલમાં પોતાનું સ્થાન થાય. મેં ક્યારે કોઈ પોસ્ટરો છપાયા નથી. મારા 35 વર્ષના જાહેર જીવનમાં દિવાળીની શુભેચ્છા માટેનું કદાચ એકાદું નાનું બોર્ડ માર્યું હશે, ચૂંટણી લડતો ત્યારે માર્યું છે, મેં ક્યારેય માર્યા નથી. છતાં પણ લોકોના દિલમાં અત્યાર સુધી રહ્યો છું. વિરોધ પક્ષનો આગેવાન હોવા છતાં રહ્યો છું. મારી દીકરી જેની ઠુમ્મર જિલ્લા પંચાયતની પ્રમુખ બની, 2.5 વર્ષ સુધી એને શાસન કર્યું. મહિલા કોંગ્રેસની પ્રદેશ નેશનલ પ્રમુખ બનાવી. પાર્લામેન્ટની ટિકિટ મેં માગી હતી. પ્રિયંકાએ કહ્યું કે વીરજીભાઈ તમારે બદલે જેની બેનને લડાવો, હું તૈયાર થઈ ગયો હતો. એમ લોકોમાં પોતાનું સ્થાન થાય અને કૌશિકભાઈ મુખ્યમંત્રી બને. હું તો શુભેચ્છા પાઠવું છું કૌશિકભાઈ, મને મામા કહે છે, હું શુભેચ્છા પાઠવું છું ભાણેજને કે તમે મુખ્યમંત્રી બનો, પરંતુ અમરેલીનો ઉદ્ધાર કરો. અમરેલીમાં દારૂ અને જે બધી વધી છે, ડ્રગ્સની બધી વધી છે, અને તે છાછવારે અત્યારે આપણી જે રોયલ્ટીની ચોરી થઈ છે એને બંધ કરાવવા માટે કૌશિકભાઈ આપ આગળ આવો. તમે તમારી ઓફિસે બોલાવશો તો પણ વિરજી ઠુમ્મર તમારે ચર્ચા કરવા માટે આવવા તૈયાર છે. વિકાસની બાબતમાં આગળ વધો, અમારો ટેકો છે. દિલીપભાઈને પણ મેં અનેક વખત કીધું છે, તમે સહકાર અને વિકાસની બાબતમાં આગળ વધી રહ્યા છો ત્યારે પણ હું તમને ટેકો આપું છું. એમ કૌશિકભાઈ મુખ્યમંત્રી બને એવી હું શુભેચ્છા પાઠવું છું. મુખ્યમંત્રી બની શકે તે હોય કોઈ ધારાસભ્ય અત્યારે અમરેલીમાંથી 5માંથી જો હોય તો કૌશિકભાઈ છે, પણ હું ના નહીં પાડી શકું. એ મંત્રી પણ બને તો પણ હું એમ ના નહીં પાડી શકું. બાકીના ધારાસભ્યો તો બધી વાતો કરે છે, પણ શું કરે છે કે શું કરવાના છે એ બાબતમાં હું નહીં કહું. પરંતુ કૌશિકભાઈ જયારે આવું મોટું સ્થાન મળ્યું છે, પ્રથમ વખત ધારાસભ્ય બન્યા અને સીધા જ ઉપદંડક બન્યા. હું તો કેટલી વાર ધારાસભ્ય બન્યો તો એક કમિટીનો ચેરમેન નથી બની શક્યો. તો ભાગશાળી છે કે આવી મોટી તક મળી છે ત્યારે કૌશિકભાઈ તમે મુખ્યમંત્રી બનીને પણ અમરેલી જિલ્લાનો ઉદ્ધાર કરો. દારૂ, ડ્રગ્સ અને આ રોયલ્ટીની ચોરીમાંથી અમરેલી જિલ્લાને છોડાવો એવી હાથ જોડીને મારી વિનંતી કૌશિકભાઈ કરું છું અને તમને શુભેચ્છાઓ પાઠવું.
વિરજીભાઈ, આપણે ઘણા સવાલો પર વાત કરી અને તમે ખુલ્લા દિલથી વાત કરી. જોઈએ હવે શું થાય છે. તમે પત્ર લખ્યો છે, તપાસ થાય છે કે નહીં? દિલ્હીનો એ કોણ છે વ્યક્તિ અથવા તો કોણ નેતા છે કે જે આ પ્રકારના કામ ચલાવી રહ્યો છે, તેના પર પણ શું?
ગાંધીનગરના ધાર્મિકભાઈ, ગાંધીનગરનો પણ ઉલ્લેખ છે, ગાંધીનગરનો પણ ઉલ્લેખ છે. ગાંધીનગર સાથે જોડાયેલા નેતા અને દિલ્હી સાથે જોડાયેલા નેતા કેફી દ્રવ્યો પીને આવે છે અને અમને કામ કરવા દેતા નથી.
ઓકે,
હું એ જાણવા માંગુ છું.
જી જી, તો આપણે એ પણ જોઈએ.
મેં એટલા માટે ડીજીને પત્ર છેલ્લી લીટીમાં લખ્યું છે કે કમસે કમ અત્યાર સુધીના મારા બધા જ પત્રો ડસ્ટબિનમાં નાખી દીધા હોય તો ભલે નાખી દીધા, તમને મુબારક, તમને અભિનંદન, પરંતુ આનો જવાબ આપજો. આ આક્ષેપ માત્ર અત્યારે દિલ્હી સાથે જોડાયેલા નેતાઓ ઉપર નહીં, અમારી ઉપર થયું છે, એટલે અમને દિલમાં દર્દ થઈ રહ્યું છે.
જી વીરજીભાઈ,
દિલીપભાઈ સંઘાણી જેવા આગેવાન ઉપર થયો છે એટલે દર્દ થઈ રહ્યું છે. નારાયણભાઈ કાછડિયા જેવા આગેવાન ઉપર થઈ રહ્યો છે એટલે દર્દ થઈ રહ્યું છે.
જી વીરજીભાઈ,
amreli લાઠી વિસ્તારના 5 ધારાસભ્યો આજે પણ જીવિત છે, એ પણ લોકોના કામ કરી રહ્યા છે, પૂર્વ ધારાસભ્યો, એની ઉપર પણ આક્ષેપ થયો છે ત્યારે દર્દ થઈ રહ્યું છે. ત્યારે ડીજી આ મારા પત્રનો સાચો જવાબ આપે એવી વિનંતી ધાર્મિકભાઈ આપની ગુજરાત તક ચેનલ મારફત ડીજીને કરવા માંગુ છું.
જી વીરજીભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.
તો મિત્રો, આપણે અલગ અલગ મુદ્દા પર વાત કરી. એટલા માટે જ હું પહેલા કહી રહ્યો હતો કે અમરેલીનું રાજકારણ અલગ છે. અમરેલીમાં અમરેલીના નેતાઓનું ચાલતું હોય છે, ગાંધીનગરથી આદેશ આવતા આવતા હાંફી જાય છે. આ ફરી એક ઘટના સામે આવી છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે. આવા મુદ્દા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચાલતા હોય છે. જોવું રહ્યું શું થાય છે. વીરજીભાઈએ પત્ર લખ્યો છે, તો આ પત્રની તપાસ કરવામાં આવે છે કે નહીં અને ગાંધીનગરથી અમદાવાદ સુધી ચાલતા એ નેતાનું નામ બહાર આવે છે કે નહીં, એના પર નજર રહેશે. નજર તો એ પણ રહેશે કે જેનું નામ સૌથી વધુ ચાલી રહ્યું છે અમરેલીમાં, એ કૌશિક વેકરિયા ખરા અર્થમાં શું હપ્તા લે છે, ખુલ્લે આમ દારૂ વેચવા દે છે, તેની પર નજર રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપ અમરેલીના છો, આપની પાસે અમારા કરતા પણ વધુ માહિતી છે, તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો સાચી વાત. આ જ પ્રકારની માહિતી સાથે અમે ફરી હાજર થશું. આ માહિતી કેવી લાગી, આ ચર્ચા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મને આપશો રજા, નમસ્કાર.